નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ દુંદાળા દેવ ગણેશજીના આજે કહી શકાય કે આગમન યાત્રાથી લઈને આજે આઠમો નવમો દિવસ થઈ ચૂક્યો છે. ત્યારે ગુજરાત હોય કે પછી ભારત હોય, સમગ્ર દેશ, સમગ્ર રાજ્યની અંદર હાલ ગણેશજીની પૂજા વિધિ ખૂબ જ ધાર્મિકતાથી અને હર્ષોલ્લાસથી થઈ રહી છે. ત્યારે મહત્વની બાબત છે કે જેમ આપણે પાદરા તાલુકાના તમામ એ ગણેશજીના દર્શન કર્યા, ત્યારે વડોદરા શહેરના પણ આપણે દર્શન કર્યા. ત્યારે અત્યારે BN NEWS GUJARATIની જે ટીમ છે હાલ વડોદરાના વડોદરા શહેરના ભાયલી સમિયાલા રોડ પર આવેલ વિરામ સોસાયટી ખાતે છે. આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીં હાલ વિરામ સોસાયટી દ્વારા કહી શકાય કે સુંદર મજાનું આયોજન ગણેશ મહોત્સવ નિમિત્તે કરવામાં આવ્યું છે. અહીં આગળ ખૂબ જ સારી સોસાયટીને તેમાં પણ હિન્દુ ધર્મના તમામ એ તહેવારો ખૂબ સારી રીતે ઉજવાતા હોય છે. ત્યારે બીજી તરફ આપને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. મરાઠી પોશાકની અંદર વિશેષ ગણેશ વંદનાનો કાર્યક્રમ આજરોજ વિરામ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો છે. કહી શકાય કે વિરામ સોસાયટી એટલે કે બિગ ગોકુલધામ સોસાયટી છે ને, અહીંયા આગળ આજરોજ જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે અને આપના ફોન પર જે પ્રકારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તમામ સોસાયટીના એ સદસ્યો એમના દ્વારા આજરોજ મહારાષ્ટ્રીયન પોશાક ધારણ કરવામાં આપણે વાત કરીશું. શું કહેશો, આજરોજ કેવા પ્રકારનું આયોજન, કેવા પ્રકારે ગણેશ વંદના કરવામાં આવી છે, વિશેષ મહારાષ્ટ્રીયન પોશાક ધારણ કરવાનું કારણ શું?
સૌથી પહેલા સૌને જય ગણેશ. અમે અહીં વિરામ સોસાયટીમાં છેલ્લા દસ બાર વર્ષથી રહીએ છીએ અને અમારી પરંપરા એવી છે કે દસ દર વર્ષે એક દિવસ અમે બધા મરાઠી લોકો એક મરાઠી પારંપરિક પોશાકમાં આરતી કરીએ છીએ અને બધાને આખી સોસાયટીને પછી એમાં પ્રસાદી કરીએ છીએ. સૌથી પહેલાં તો અમારા સોસાયટી પ્રમુખ જે છે રાજેશભાઈ, એમના હું આભાર માનું છું કે એ અમને દર વર્ષે બહુ સરસ રીતે આ સંધિ આપે છે અને બધાને આરતી કરવાનો મોકો આલીએ છે. એટલે ગણપતિ બાપ્પા સૌના બધા જે પણ ઈચ્છા હોય સારી રીતે પૂરી કરે એ મનોકામના સાથે જય ગણેશ બધાને. મારું નામ મચ્છિન્દ્ર આબાલે છે અને હું વિરામ સોસાયટીમાં છેલ્લા બાર વર્ષથી રહું છું.
દર્શક મિત્રો, અહીંયા આગળ છેલ્લા બાર વર્ષથી વિરામ સોસાયટીમાં રહે છે. ત્યારે આપણી સાથે કેટલીક મહિલાઓ પણ છે. બેન, ક્યાં કહેંગે, આજ આપ વિરામ સોસાયટી में इस महाराष्ट्रियन પોશાક में ગણેશ વંદના કર રહે હો?
मुझे बहुत अच्छा लग रहा है, विराम सोसाइटी में मुझे महाराष्ट्र लुक कर किया है, बस इतना ही। गणपति बप्पा मोरया।
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, તમામ એ મહિલાઓ, તમામ એ પુરુષો કે જે મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે, તેઓ દ્વારા આજરોજ મહારાષ્ટ્રીયન પોશાક ધારણ કરી આ વિશેષ ગણેશ વંદનાનું પ્રોગ્રામ કહી શકાય આયોજન કરવામાં આવ્યો છે. હું આપને જે પ્રકારે દ્રશ્યો બતાવી રહ્યો છું અને ચોક્કસ આ તમામ તમામ જે મિત્રો છે, તમામ જે રહીશો છે એ વિરામ સોસાયટીના રહીશો છે કે જો છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આગળ રહેતા હોય છે ને તેઓ ગણેશ મહોત્સવ નિમિત્તે અલગ અલગ પ્રકારની સેવા પ્રવૃત્તિ કરતા હોય છે અને અલગ અલગ સેવા પ્રવૃત્તિ તેમજ અલગ અલગ ધાર્મિક પ્રવૃત્તિમાં તેઓ આજરોજ જે છે એ મહારાષ્ટ્રીયન પોશાક વેશભૂષા કહી શકાય ધારણ કર્યું. ત્યારે આપણી સાથે પ્રમુખ શ્રી છે. પ્રમુખ, શું કહેશો રાજેશભાઈ, આજરોજ સોસાયટીના તમામ એ સદસ્યો કે જે મહારાષ્ટ્રથી છે તે લોકોએ આજે પોતાની સંસ્કૃતિને પ્રદર્શિત કરવાનું કંઈક આયોજન કર્યું છે?
गणपति बाप्पा! ये हमारी दो सौ अठहत्तर फैमिली है पूरी और ये पूरा भारत समाया हुआ है हमारी विराम सोसाइटी में। आप देखोगे तो यहाँ पर महाराष्ट्र साउथ से लेके ईस्ट तक और वेस्ट से लेके नॉर्थ तक सभी लोग यहाँ पर हैं और हम लगभग पूरे साल हर त्यौहार पूरे सांस्कृतिक तरीके से मनाते हैं, जिससे हमारी जो नई जनरेशन है उनको हमारी संस्कृति के बारे में मालूम पड़े। अभी गणपति का चल रहा है, आपने देखा कि पूरे महाराष्ट्र के जो लोग हैं उन्होंने पूरा अपना महाराष्ट्र के कल्चर को यहाँ पे प्रदर्शन किया है। तो इस तरह से हम हमारा पूरा गणपति का त्यौहार और जो बाकी के भी सांस्कृतिक त्यौहार होते हैं उसको मनाते हैं।
રાજેશભાઈ, દસ દિવસ કેવા પ્રકારની અહીંયા આગળ ધાર્મિકતાથી ઉજવણી થાય છે?
हमारे यहाँ पर दस दिवस सब अलग अलग तरीके से आते हैं। हमारी सोसाइटी की यहाँ महिला मंडलें हैं जो बहुत पूरे लगभग सब दिन पूरे भजन करती हैं, तो वो जितने भी भजन करती हैं वो एक दिन अलग से यहाँ पर आएंगी। जितने हमारे गुजराती वाले हैं वो अलग से आएंगे, उनका पूरा गुजराती कल्चर के हिसाब से उन लोग करते हैं। कुछ बहनें हैं वो कुछ अपने अलग ट्रेडिशनल के हिसाब से आती हैं। और दूसरा हम लगभग ट्राई करते हैं कि पूरा इको फ्रेंडली के हिसाब से ही हमारी गणपति रहे। आपने यहाँ पर देखा होगा हमारी जो मूर्ति है वो भी गणपति जी की है और हम जो विसर्जन भी करते हैं वो सोसाइटी के अंदर ही और पूरे सांस्कृतिक तरीके से करते हैं, जिससे ना कोई नॉइज पोल्यूशन हो और ना ही कोई पर्यावरण पोल्यूशन हो।
દર્શક મિત્રો, આ હતા વિરામ સોસાયટીના છે. દર્શક મત દર્શક મિત્રો, આ વડોદરા જિલ્લાના ભાયલી સમિયાલા રોડ પર આવેલ વિરામ સોસાયટીના સીધા દ્રશ્યો છે કે જ્યાં જે સોસાયટીના રહીશો છે તેઓ જે મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે તે લોકોએ મહારાષ્ટ્રીયન વેશભૂષા, મહારાષ્ટ્રીયન કહી શકાય કે કપડાં ધારણ કરી તેઓ આજરોજ અલગ પ્રકારની ગણેશજીની ગણેશ વંદના કરતા હોય છે. અને અહીંયા આગળ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, મૂર્તિ પણ જે છે એ સોસાયટીના રહીશો દ્વારા ઇકો ફ્રેન્ડલી કરવામાં આવી છે. ત્યારે આપણે જે પણ દ્રશ્યો જોયા એ દ્રશ્યો હતા વડોદરા જિલ્લાના ભીલ ભાયલી રોડ પર, સમિયાલા રોડ પર આવેલી વિરામ સોસાયટીના.